Friend, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. Welcome back to my YouTube channel. હા, તો અમે જઈએ છીએ અત્યારે ગામડે જઈએ છીએ. ગામડે એટલે કે પાલીતાણા જઈએ છીએ, જે મારું ગામ છે પાલીતાણા, ત્યાં. તો અમે લોકો કેમ અચાનક પ્લાન કર્યો, કેમ જઈએ છીએ, જો તમારે લોકોને જાણવું હોય ને કોણ કોણ જઈએ છીએ તમારે લોકોને જાણવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. તમને લોકોને બધાને બતાવો અમે કોણ કોણ જઈએ છીએ. ઓકે, ચાલો મિત્રો,
ઊભી રાખવાની છે બાઈક.
એક બાટલો લીધો.
એલા પાણી બાટલા લઈ લો, ઊભા રહો. આ તો કુંજુનું છે,
એમાં ગરમ પાણી છે, ગરમ પાણી, આમાં ગરમ ગરમ પાણી છે.
આ તો કુંજુનું પાણી છે.
ફ્રીજમાં લઈ લે બીજા બોટલ. ભાઈ આવી ગયો છે, અહીંયા ગૌતમ છે, આ મારી દીકુડો છે, મારો જીવ છે.
આ લેડીઝ બેગ કઈ ખંભે નાખી?
જલ્દી જલ્દી પાછો આવી જાય મારો જીવ. ને અમે લોકો અમે લોકો જઈ
લઈ લો ને.
લઈ મારા મારો રૂપિયા લેવા લઈ લેજે, બે ચાર પાંચ સો જે લેવા.
રહ્યા છીએ ગામડે. અહીંયા મારા ભાઈ છે, અહીંયા ગતુ છે, હજે બીજા પણ છે, તમને લોકોને
સાઈડ બંધ કરો.
હવે હમણાં એવું પાડું મારવાનું.
બતાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બને. અમે લોકો આવી ગયા છીએ, હમણાં ગત્તુ પણ આવશે. ભાઈ મૂકી જાય ડીકીમાં.
હું વજન થઈ ગયો
એ ઉપર છે કે નહીં એટલે એ નહીં રે, નહીં રે, હાઇડ્રોલિક નહીં રે. થોડી પકડી રાખજો.
એક તો બઢિયા.
લેડીઝ લેડીઝ થેલો પાછળ. અંદર કોણ બેઠું છે? હે મેહુલ, કરું બંધ.
ઊભી રહે, ઊભી રહે છે, ઓલો પટ્ટો અંદર છે. હવે હું કાઢે પછી હવે
ચાલો હટ.
તો આવશે બધું. ભાઈ બંધ છે મારું. અલે ખાલી બોટલ મૂકતે કે મારે ભરી
અહીંયા કુમુદબેન બેઠા છે,
અહીંયા ખાલી છે.
ભેગો એક મૂકી દેવાનો હવે.
અહીંયા ભાભી બેઠા છે. હાય.
હાલે વાહ હાલે.
ટોલ નાકું આવી ગયું છે ગાઈસ. અને અહીંયા ગૌતમ સુઈ ગયા છે, ભાભી જાગે છે અને આનું ગોલું પણ પાકી ગયું છે. ભાઈ ડ્રાઇવિંગ કરે છે.
તે બધું રોડ આ કોણ ઊંઘી જાગી ઊંઘમાં છે.
સાત લાઈન એકમાં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. ઓહો, મન ફાવે માગવાને મેલા.
ના રે ના, એના રોડ એના લાઈન ઉપર જ આખો હોય.
અત્યારે વાગ્યા છે પાંચ ને પચીસ. અહીંયા જો ગૌતમ સુઈ ગયા, ભાઈ ડ્રાઇવિંગ કરે. અહીંયા જો કુમુદ સુઈ ગઈ, અહીંયા ભાભી પણ સુઈ ગયા છે. બધા સુઈ ગયા છે.
દારૂ
આમ જો વાં પલ્લી ગયો આખો અમારો રોજ કરી વાં.
મસ્ત ને ઊંઘ આવી જઈ મને તો.
મેલો ચા પીવે છે અને અહીંયા કુમુદ સુઈ ગઈ નીચે.
આ ગોધરા આવ્યો કે હું?
ગોધરા આ ઊંધા ઊંધા રસ્તે નીકળી ડો આપણે.
ભાભી જાગી ગયા. તારાપુર પોગી ગયા. તારાપુર ને વટામણ ચોકડી પોગી ગયા.
અરે એ કે ને
અને સીધું હા તો ગમગમા મેળે તો મેં તને કીધું ધીમે આય હવે એનથી બધા સુઈ ગયા એટલે ગમગમ આવું.
જોતા જોતા નતા આમ ઘાય.
એમ જ હોય, તડકામાં હાંકી નાખવાની હોય.
એ તો કુંદોડી ઉતી તરે નકર તો તમને ખબર ને ભાવનગર આવી તો તાકડે.
એમ જ હોય, તડકાને ઘડે હાંકી નાખવાની હોય.
વાહ જો મારો અહીંયા હાથ લડો ગો તમે, વાહ હાથ લડો જો આમ નીળો લપવો હોય
નહીં નહીં, તમે આ એસી બેન કરો, પગે આવવા જો માં.
પગે નો આવે હો કોઈ દે એસી નો આવે કોઈ દે કોઈ દી નો આવે પગે ઉપરનું એસી ચાલુ છે.
આ પગ અહીંયા આવવા જો તો આ હું કામ આવે છે પણ એમ કહું.
ઈ તો એ ખાલી હવા આવે ખાલી ના. હવે દોડા બોડા બાંધી લેવી પાછા. હવે હવે ગીત લાવો. હાલો મારો ફોન ક્યાં ગયો?
મને ના ખબર હો, હું તો હું તો
પડી નથી ગયો ને ચાલુ ગાડીએ? હે
રણમાં જે આવે ને મોરે મોરો ઓલો કે મોરે મોરો.
મોરે મોરા મોરે
લોકો જોઈ શકો છો અહીંયા જોરદાર એક્સિડન્ટ થયું છે. જૈન લોકોનું એક્સિડન્ટ છે. અહીંયા અમારી કાર છે. ભાભી ઉતરે છે નીચે. ચલો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ભાવનગર
પેલા ઓ આ જમ્પ લેવા હાટુ તમે અહીંથી ઓળખ પાડી મેં સામે.
અને જમ્પ બહુ મોટો છે.
આ પુષ્પાનું ચંદન લાગે અહીં પર.
કુમુદ જાગી જા, તારા સસરાનું ગામ આવી ગયું છે. ગુડ મોર્નિંગ.
ટેમ્પો લઈને આવ્યા, ટેમ્પો લઈને આવ્યા.
ટેમ્પો લઈને આવ્યા. નારી છોકરી ઊભા છે અને ગૌતમ અહીંયા સૂતા છે.
રિક્ષા ભાડા કરતા છે કોણ હારે. એક એક ધારી છોકરી છે તો હાલો શિહોર, હાલો શિહોર, પાંચ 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 પાંચ.
એટલે પાંચ પાંચ માં આપણે સુરતમાં લઈ જાય મેલા કોઈ પાંચ પાંચ માં નારી છોકરી જેવું રહ્યું નથી કામેલા, કઈ સર્કલ બલકર કાંઈ નહીં આમનો.
હવે બધું થાય.
બધું પૂરું થઈ ગયું.
સર્કલ પહેલા હતું મોટા મોટું નારી છોકરો આ બનવાનું હતું એ કાઢી નાખ્યું.
હા, બ્રિજ બન્યો ને.
હવે સર્કલ ન બને, હવે નાળું રહે ને.
નારી ચોકડી આવી ગયા છે. કુમુદ, નારી ચોકડી આવી ગઈ છે. મહારાણા પ્રતાપ ઓવરબ્રિજ, બ્રિજનું નામ. અત્યારે સવારમાં સ્કૂલ વાળા. અહીં તો દોસ્તાની હોટલ આવશે,
હમ બાપુની હોટલ આવશે.
જયલાની હોટલ.
આવાસ આવાસ જો અહીંયા કેવા જો મસ્ત ગેલેરી બલેરી.
આવાસના મકાનો. હા,
હે
મસ્ત એક હોલ, રૂમ, રસોડું મસ્ત કરે છે હવે તો. ઓલી ફોર વ્હીલ જો ભાભી ઊંધી પડી જો ને, રહી
આગળ આવશે. એટલે અહીંયા તો ગાવડાનો આ વાંધો પડી આપણે અહીંયા.
હળી ગઈ કે નહીં? જો
આવી મારા ભાઈબંધની હોટલ ક્યાં ગઈ?
કેટલી એની માને તું સડી ગઈ.
હા રે દોરે ઓજી
ધૂળ સડી ગઈ. ક્યાં ગઈ?
હા રે
હા, અરે ફૌજી, ફૌજી.
આ તો ભાઈ આમ
મેલડીમાનું મંદિર છે અહીંયા, સોનગઢની બાજુમાં મેલડીમાનું મંદિર છે.
હા ક્યાં નીકળે
આ પાણી કેમ નથી આવતું?
બધા
અમારા અહીંના બિસ્કિટ છે ને ચોકલેટ વાળા જ ખાય.
પેલા એક બે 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 જ દેજો
હાલે ગલો ગલો.
માથે માથે. હા બરાબર હાલશે હાલશે રોજ હટો હાલો.
હમ હમ.
બસ બસ. લે ઓલું ગલુડી આવ્યું આમ જો.
ગલ્લુ તું ગલ્લુ
બે
એ ત્રણ
અરે કેવું ઓલો કેવું મસ્ત આવ્યો, ઓલો કેવું મસ્ત છે.
ઓય ઓલો તો જો. ઓલો ઓલો
આપણું જો ચોકલેટ ના એવા જોઈ.
ગૌતમભાઈ ઓલો
તારો કામ. હાલે તું અહીંયા ખા,
યા, આ તો ચોકલેટ ખાય.
આમ જોકતા બોલે બધાય.
તું અહીંયા ખા. ભાઈ અહીંયા ખાની.
પાલીતાણા આવી ગયું છે, તમે જોઈ શકો આ પાલીતાણાની એન્ટ્રી.
પૂછડી તો જો.
આ તો પબજી નો હાથી છે.
પાલીતાણાની એન્ટ્રી હતી. પાલીતાણા આવી ગયું છે, જોઈ શકો છો.
યાર અમારા પાલીતાણા આ ગયા. અઢી રે.
અઢી ત્રીપ,
આયા પાલનો મેળો કર્યો એ બી.
અહીંયા કઈ પ્રોગ્રામ લાગે છો.
અઢી ત્રીપ.
હમ
શંખ હોય, શંખ, શંખ ઉતરે.
હા
પાલીતાણા આવી ગયું છે.
સારું તો કીધું, અમને નથી ખબર.
આ અમારો હવા મેલ છે.
તમારો છે.
આ પલોટ ફરતી વંડિયું કરી લીધી.
હે
હો હો ના.
સમજો એ ગુડે સાફ થઈ ગયું અંદર, જો આમ જો
હા, તને નહોતું કીધું એ ભાઈએ.
મારો પ્લોટ નથી હોય છે ને હોય નામ છો.
અંદર જો બધું સાફ થઈ ગયું, જો
આ હા, જો સાફ સફાઈ ચાલુ છે.
થઈ ગઈ સાફ સફાઈ. એ ધૂળ તો હોય હો હે. જો આમ જો, હા ટકવાડી હો.
હવા મેલ હવા મેલ હવા મેલ.
નેચરમાં જાવ ને અંદર.
અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ.
આજ નહીં જવું.
અહીંયા મેહુલ આવી ગયા છે, અમારા બા છે, બા વાસણ ઉટકે છે.
આવો આવો, કઈ જાય.
દાદા
એ જોઈએ ગયા કારખાને. અત્યારે તમારી વાટ જોઈ જોઈ.
દાદા કારખાને ગયા? હાલો, દાદાને ફોન કર દો. શું કરે, અમે પહોંચી ગયા છીએ.
બધા વાટ જોઈ જોઈ જોઈને વહી ગયા.
ભલે બેઠા, તમારે શું કામ છે?